મહેસાણામાં નાગરિક સમિતિ દ્વારા રાષ્ટ્રીય સુરક્ષા માટે સૈન્યએ કરેલા પરાક્રમને બિરદાવવા તિરંગા યાત્રા યોજવામાં આવી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ તેમજ મહાનુભાવોએ સરદાર પટેલની પ્રતિમા ખાતેથી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ તકે ઋષિકેશ પટેલે જણાવ્યું કે સમગ્ર ભારતમાં સૈન્યના પરાક્રમ, શુરાતન અને શૌર્યને વંદન થઈ રહ્યા છે, તેમજ વિશ્વ જાણે છે કે આતંકવાદ સામે ભારતે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે.
સેનાએ બતાવેલા પરાક્રમ, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નવા ભારતની શરૂઆતમાં ક્યાંય કોઈનો આતંકવાદ નહીં સાધવાની અને જડબાતોડ જવાબ આપવાની જે નીતિને જવાનના સૈન્યોએ બતાવી દીધું છે ને જે આક્રમકતાથી પાકિસ્તાનને જવાબ આપ્યો છે અને જે વિજય હાંસલ કર્યો છે, રાષ્ટ્રપ્રેમ માટે, આપણા સેનાના જવાનો માટે આપ સૌ કાર્યકર્તાઓએ જે પ્રમાણે રેલીમાં જોડાઈ પોતાની રાષ્ટ્રભાવના, રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કર્યો છે, વંદન કરું છું.